ઘણા સમયના વિરામ બાદ એકાએક વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ પડ્યો. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા જોવા મળ્યા. આ અંગે વધુ વાત કરીએ તો બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ જોવાતી હતી, ત્યારે વાતાવરણમાં એક પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ વાદળછાયા વાતાવરણ છે, એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. આખો દિવસ ભારે ઉકળાટથી લોકો ગરમીથી ઉકળાઈ ઉઠ્યા હતા, ત્યારે વાતાવરણમાં પણ પલટો આવતા વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું અને ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા જોવા મળ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે બગસરા શહેરના દ્રશ્યો છે કે બગસરા શહેરમાં ધોધમાર અત્યારે વરસાદ શરૂ છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ અત્યારે હવામાનના પલટાના કારણે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી વરસાદની રાહ જોતા હતા અને એકાએક વાતાવરણમાં પલટો આવતા અત્યારે ધોધમાર વરસાદ શરૂ છે. વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક પસરી છે, લોકોને ગરમીથી રાહત થઈ છે. હાલ હવામાન ખાતાએ આપેલી આગાહીના ભાગરૂપે બગસરા શહેરમાં આખો દિવસ ભારે ઉકળાટ જોવા મળ્યો હતો અને અત્યારે વરસાદી માહોલ છે. હાલ હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે વરસાદી માહોલ જોવા મળ્યો છે. હાલ ખેડૂતો દ્વારા જે વાવેતર ચોમાસું વાવેતર કરવામાં આવ્યું છે, તલ, મગ, બાજરી, કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને જીવતદાન મળ્યું છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ ન આવતા ખેડૂતો ચિંતિત બન્યા હતા અને હાલ હવામાન ખાતા આપેલી આગાહીના ભાગરૂપે આજે બગસરા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બગસરા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જેવા કે ખારી, ખીજડીયા, સાપર, ચુડાવડ, ગુંજિયા, આ બાજુ જોઈએ તો નવી જૂની હળિયાદ, માણેકવાડા, જખિયાવદર, આમ એકંદરે બગસરા પંથકના તમામ ગ્રામ્ય વિસ્તારમાં હાલ વરસાદ હોય તેવા પણ વાવડ મળી રહ્યા છે. ખાસ કરીને બગસરા શહેરમાં અત્યારે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે બગસરા શહેરના દ્રશ્યો છે કે બગસરા શહેરમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
ભારે વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બગસરા શહેરમાં ભારે વરસાદના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી વરસાદની રાહ જોતા હતા ત્યારે હાલ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે ઉકળાટ બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. આપ અભી નિહાળી રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ ગુજરાતી. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છે તે બગસરા શહેરના દ્રશ્ય છે કે બગસરા શહેરમાં આખો દિવસ ભારે ઉકળાટ બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો.
બસ સ્ટેશન અને બસ સ્ટેશન પરિસરને સ્વચ્છ રાખો. કચરો કચરાપેટીમાં રાખો.